જૂનાગઢ રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાજડીયા સાહેબની સૂચના તેમજ પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રવર્તમાન સમયમાં વિદેશી દારૂ તથા જુગારની બદીને નેસ્તનાબૂદ કરવા અને આવી પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર ધોંસ બોલાવી દબોચી લઈ ગેરકાનૂની પ્રવૃત્તિને સંપૂર્ણપણે ડામી દેવા સૂચના કરેલ હોય, તેમજ ગેરકાનૂની રીતે આધાર પુરાવા વગરની આયુર્વેદિક આલ્કોહોલ યુક્ત દવાઓનું બોટલનું વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા થયેલ સૂચના મુજબ ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ તથા police sub inspector Shri D K Jhala તથા પોલીસ સ્ટાફના માણસો સતત પ્રયત્નશીલ હોય. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને સંયુક્તમાં બાતમી હકીકત મળેલ કે જૂનાગઢ જોશીપરા આંબાવાડીમાં આશિયાના સોસાયટી આગળ રોડ ઉપર ઓમ શિવ પાન એન્ડ કોલ્ડ્રિંક્સ નામની દુકાનવાળો મુકેશભાઈ ઘનશ્યામભાઈ સિંધી પોતાના કબજા ભોગવટાની ઉપરોક્ત દુકાને ગેરકાનૂની રીતે દુકાનમાં આધાર પુરાવા વગરની આયુર્વેદિક આલ્કોહોલયુક્ત દવાની બોટલો રાખી તેનું વેચાણ કરે છે અને હાલ તેની આ પ્રવૃત્તિ ચાલુ છે જેવી ચોક્કસ હકીકત મળેલ હોય, જેથી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા દુકાનમાંથી જુદી જુદી નામના સિરપની પ્લાસ્ટિકની બોટલો મળી આવતા તમામ મુદ્દામાલ કબજે કરી જે તે સમયે ડિવિઝન પોલીસ સ્ટેશન જાણવા જોગ નંબર જીરો આઠ બે હજાર ત્રેવીસ તારીખ નવ છ બે હજાર ત્રેવીસથી રજીસ્ટર કરી કેમિકલ તપાસણી અર્થે એફએસએલ ગાંધીનગર ખાતે મોકલવામાં આવેલ, જે તમામ મુદ્દામાલમાં ઇથાઇલ આલ્કોહોલ તથા આઇસોપ્રોપાઇલ આલ્કોહોલની હાજરી મળી આવેલ. આમ આરોપીઓ દ્વારા ઇથાઇલ આલ્કોહોલ તથા આઇસોપ્રોપાઇલ આલ્કોહોલયુક્ત ભેળસેળવાળું કે જે બોટલો સો ટકા હર્બલ ન હોવા છતાં લોકો સાથે વિશ્વાસઘાત કરીને તેમજ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાના ઈરાદે કે જે અખાદ્ય હોય, જેનો ઉપયોગ કેમિકલ પ્રોડક્ટ તરીકે તથા હેન્ડ સેનિટાઇઝરમાં થતો હોય છે, વધુ પડતું પીવાથી માણસનું મૃત્યુ થવાની પૂરી સંભાવના હોવાનું જાણવા છતાં આયુર્વેદિક બોટલોમાં ઉમેરી નાગરિકો સાથે વિશ્વાસઘાત કરી માનવ જીવનને નુકસાનકારક કેમિકલ તથા ઇથાઇલ આલ્કોહોલ અને આઇસોપ્રોપાઇલ ઉમેરી વેચાણ કરવાના ઈરાદે ગુનાહિત કાવતરું રચેલ હોય, જેથી તેઓની સામે જૂનાગઢ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર નંબર અગિયાર વીસ ત્રીસ બે હજાર ચોવીસ જીરો ત્રણ ચોવીસ બે હજાર ચોવીસ આઈપીસી એક્ટની કલમ બસો બોતેર, બસો તોતેર, ચારસો છ, એકસો વીસ બી તથા પ્રોહિબિશન એક્ટ ક પાંસઠ ચાર એક્યાસી ત્યાસી મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. Bureau report, Satyanirbhay News Channel.